હયાતમાં દાખલા એવા પડ્યા છે. જેને જેને મારી મેલડીના પાલો પકડ્યા છે ને, ઘરમાં દાંતે ફોડવા રાતો દાણો ન હોય બાપ. મેલડી હું કે ભૂખા હુવારું અને ભોંય પથારી પાડી દઉં તારા પગની ખાલ, પણ તે છતાંય જો મને મેલડી ને તો પછી હું મેલડી તને ન્યાય કરી દઉં બાપુ. આ તો માયાનું મંડાણ છે બાપ. એ જેને માં ઉમૈયાનો અવતાર કહેવાય, જેને માં પાર્વતીનો અવતાર કહેવાય, જેને માં નવદુર્ગાનો અવતાર કહેવાય સાહેબ. એ કોઈ કે વાકોઈ મેલડી છે, પણ સાહેબ જ્યાં સૂરજનારાયણ ભગવાનની કિરણોનું નિર્માણ થયું છે ને ત્યાંથી હવ પથ્થર પેલી તો ઉગતાના પોરની મેલડી થઈ છે બાપો. કેમ કે દેવતા માથે જ્યારે દુઃખ પડ્યા હતા ને, અને દેવતાના દુઃખ ભાંગી અને કરું ભરું ડુંગર નુર્યો મસાણી જાંદુડી જાબડી જેને ખેતી લાવી હતી ભાઈ, ઈ મેલડી છે. તો તમામ માતાજીના ભુવાઓ માતાજીના બાલાને જેટલા પધારેલા હોય, ભલામણા કદાપીને સામુલ કયો તો ઈ છે, મેલડી કયો તો ઈ છે, હકત કયો તો ઈ છે. હલુભાઈ, જ્યાં શિવ અને પાર્વતી છે ત્યાં શક્તિનું બધું હમાવસ થઈ જાય છે. જેવા જેવા કામ કર્યા એવા એવા નામ પડ્યા છે. અને મારે બે ઘડી ખાલી મારી મહામાયા મેલડી જ્યારે આવી છે, ભલામણા મારી મસાણીની મારી કાપડાની મેલડી આવી છે, તો બે ઘડીમાં મેલડીની ચૂંદડી ગાવી છે. ભાઈઓ બહેનો, એક ચૂંદડીના બોલ ખાલી ન જવા દે મારો બાપુ. આ મારો જેતપુરનો ડાયરો. હા, એ વાલનો તું વીરનો માં દયાનો મીઠો દરિયો તો. ભલામણા કોક દી સમય એવો હોય, બધા દી હરખા ન હોય, પાંચે આંગળી હરખી ન હોય, પાંચ ભાઈઓ હરખા ન હોય. કોક દી કફરો સમય આવે ભલામણા, તે દી જો અંતરમાંથી માફીમાંથી એ ક્યાંય ગામનો ટીબો બાંધીને બેઠી હોય, ક્યાંય ગામનો સીમાડો બાંધીને બેઠી હોય, ક્યાંક તો આખું ગામ બાંધીને બેઠી હોય ભલામણા મેલડી. હા, અને ઈ મેલડીની ચૂંદડી હોય ભલામણા, ખાલી જો ચૂંદડીનો શેડો માતાજીનો ભૂવો ધૂણતો જે લોબડી ઓઢેલી હોય એ લોબડીનો ખાલી શેડો અડી જાય ને ભલામણા, અને જો આકરો સમય કે આકરું દવાખાનું દેખાવા દે ને તો જગતમાં એમ કે માયાનું મંડાણ મેલડી હોય મારો બાપો. અને એમાં મેલડીની ચૂંદડી કેવી હોય? એ ઓરો ઓરો મારી મેલડી માની ચૂંદડી, એ ઓરો ઓરો મારી માની ચૂનડી. એ ચુંદડી ઓઢો ને લાલ ગુલાલ, મારી મેલડી માની ચૂનડી. ઓ રો મારી મેલડી માની ચૂનડી. મિત્રો, જો માતાજીએ કઈ દીધું હોય તો 50, 100, 200, 500 રૂપિયા 10થી શરૂઆત થાય મારો બાબલો. એવા ભાઈને મોજ આવી ગઈ, નાનો દીકરો છે, 100 રૂપિયા આપીને મા મેલડીને ચુંદડી ઓઢાડે. મિત્રો, એ હમારે એટલી મેદની છે એમ સમજ્યા કે બબે માવા નતા ખાતા મારો બાબલો. અને બધાય વધાવી લેજો, હા, જોરદાર તાલીઓથી વધાવી લ્યો ભાઈ. 100 રૂપિયા આપીને મા મેલડીને ચુંદડી ઓઢાડે છે. એટલે મારો બાપલો કોઈ સંકોચ કરતા નહીં હો. હા, એ હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો. ઓ હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો. એ અમી વર્ષે આખડિયું માં વર્ષ હાડી જો. એ વાલનો તું વીરડો માં દયાનો મીઠો દરિયો જો. અરે વાલનો તું વીરડો માં દયાનો મીઠો દરિયો જો. એ તાળી ના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો જો. એ તાળી ના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો જો. મારી મેલડી આવે ને મારા ભવના મેળા ભાગજો.
અને એ ભાઈને મોજ આવી ગઈ, 100 રૂપિયા કાપડાની મેલડીને 100 રૂપિયાની ચુંદડી ઓઢાડે છે મારો બાપલો. જોરદાર તાલીથી વધાવી લ્યો. અને એક નાનું એવું ઝૂલનું મારી મેલડીનું ગાય અને ત્યારબાદ આપણે પટના ભુવાલી. એ સારી રે સોવટનો સંદર્ભો, એ એક સારી રે સોવટનો સંદર્ભો, એ એમાં જબકી ઝાલાવાડ રે સંદર્ભો સારી સોવટનો. એ સારી રે સોવટનો સંદર્ભો, મારે તા મેલડી રે માત રે સંદર્ભો સારી સોવટનો. ભૂરા બાપાની મેલડીના નામ માથે મિત્રો 180 રૂપિયા આવે છે, જોરદાર તાલીથી વધાવી લ્યો. કાપડાની મેલડીના નામ માથે 100 રૂપિયા આવે છે મિત્રો, જોરદાર તાલીથી વધાવી લ્યો. હાલો હવે આપણે દીપા ભુવા ગાદીપતિ અને એમાંય મા જગદંબા મા ચામુંડનો જ્યારે આગેવાન આવતો હોય સાહ હોતે આઈને આવી ગયો.
બાબા પેન્ટ નથી ચડાવું.
હવે હો, હવે આમ તૈયારી તો કરી લેવા દે આના પછી.
કિલો કરતા હોય કેવા એ ખેતર વસાણે આપા દો ને ખીજડી અને જેની આલા હવડી ડાળ એ પણ ડાળે ડાળે ને બધા નાના નાના પારણા એ એમાં હિચકે કોઈ મારી મકવાણાની દેવનો આગેવાન. અને ઈ વીર ખેતલિયાનું જ્યારે મા ચામુંડ પેલા આહવાન થતું હોય અને ઈ લાલવાદી ફૂલવાદી કેદારવાળા રા કરતા ઈ મોરલે વાગતી હોય કેવી. એ જાણે ઉગ્યો હે મંદિરિયા માયા એ માતા ઉડ તમારી આરતી એ ગાજે ગાજે માં એ નગારે બારે મે. આ તો ભલા માણા મારી વીર ભુજારી મા ચામુંડા છે.
માં દયાનો સાગર છે, એ મારી ગરીબની દેવી, મારી રાત માણાની ધણી, મારી વાલા હતા ને વિદેહમાં વ્યાઈ ગયા છે, ડાયાના દુકાળ પડી ગયા છે. હસડા હતા એ ઉડી ગયા ને એના પગલા પેલા ને સાધી ગયા ભાઈ. એ તૂટેલ ફાટેલ ખાટલી દુબળો દેહ લઈ, એ દુબળો દેહ લઈ અને આ જગ્યામાં મારી અઢી દોઢ નાઈટનો મડાર કર્યું છે. જેતપુરની જગ્યામાં તારી સિવાય કોઈ ધણી નથી હો. નથી લાકડીનું જોર, નથી ભાઈ બધુંનું જોર, નથી રૂપિયા પૈસાનું જોર. એ મારી રાખ માણાની દેવી, મારી સામે તારી સિવાય કોઈ જોર. મારી નબળા જાણી કોઈ ઢોલનો ઘા કરી જાય. એ મારા મકવાણાની માથા જો કોઈ ઢોલનો ઘા કરે, નબળો બની જાય છે મારા ભુવા. ઢોલનો ઘા કરવા વાળા ભલે કરી ગયા જાય, જો એનો વેઠાનો નહીં પોસાનો હિસાબ નો લેતી આવું ને તેથી મને સાવણ ને ખાધું ખોટું થઈ જાય હો. મિત્રો, એમાંય માતાનો માનો ભેડિયો ગવાતો હોય, બધા ઊભા થઈ જાઓ, ભાઈઓ બહેનો બધા ઊભા થઈ જાઓ, મારો બાપ બધા તમામ બેઠેલા સામે બેઠેલા બધા ઊભા થઈ જાઓ મારો બાપ. અને માતાજીએ કઈ દીધું હોય ને તો બે ઘડી માનો ભેડિયો છે મિત્રો, 200 500 50 હો. આ એવું નથી કે એટલા નાખવા જરૂરી છે, 10-20 રૂપિયા નાખજો મારો બાપલો. અને એ માના જ્યારે મારા મકવાણા પરિવાર વખાણ કરાવતા હોય અને એ જ્યારે માનો ભેડિયો ગવાતો હોય, કેવો મારી મોઢડામાં તું, મારી ચોટીલામાં તું, માનું છું ચામુંડ આખા વિશ્વમાં છે તું માં. મોઢડામાં તું, મારી કોટડામાં તું, માનું છું ચામુંડ આખા વિશ્વમાં છે તું માં. એ ભૂલીએ માર્ગ તો મારી પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો સાવન પાછા વાળજે, તારા સ્વરૂપે મીઠી એ માનો ડંકો વાગે છે આખા દેશમાં રે. એ માનો ડંકો વાગે છે આખા દેશમાં રે. એ માના ગઢરે ચોટી લેવા, માના ગઢરે ચોટી લેવા, દેવી મંગળ ધારામાં તું ચાલતી. એ મના નવલા દિવસના નવ નોરતા હોજી રે માં. એ મના નવલા દિવસના નવ નોરતા હોજી રે માં.
એ મારી રમતા સયરને જગાત વાળું માં, રમતા સયરને જગાત, એ રમે રમે માતલી નવનો નેતા હોજી રે માં. આ મારા મકવાણા વાહ. એ આવા સતના દેવળિયા મળે ડુંગરે હોજી રે માં. એ આવા સતના દેવળિયા મળે ડુંગરે માં, આવા સતના દેવળિયા મળે ડુંગરે હોજી રે માં. એ વરણયો ઠારે દાદરાય જાય, એ વરણયો ઠારે માન જાય જાય, રમે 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 ચામુંડ રમા બોલતા હોજી રે માં. મિત્રો, કોઈ ભાઈઓ બહેનો કોઈ બાકી રહી જતા નહીં માની ચુંદડી વધાવવામાં મારો બાપલો. હા, એ આ તો મારા માણીના રથનો રણકાર, આ તો મારા માણીના રથનો રણકાર, એ આવો રણકાર બીજે ક્યાંય નથી. ધીમો ધીમો તાલ તને મીઠો મીઠો લાગતો, એ ધીમો ધીમો તાલ તને મીઠો મીઠો લાગતો. આ તો મારા માણીના રથનો રણકાર, આ તો મારા માણીના રથનો રણકાર, રથનો રણકાર, આવો રણકાર બીજે ક્યાંય નથી.
એ મારું જીવન સફળ કર્યું મારી ચામુંડે, મારું જીવન સફળ કર્યું મારી ચામુંડે, લખ્યા એવા લેખ મારી માતરીએ. એમાં મિત્રો, ભુવાનું એક સપનું એવું હતું કે આ જગ્યામાં માંડવો કરવો છે. માંડવો એમ નામ ન થાય ભાઈ, એનો સમય આવે. દેવ પાસે ગોતર કરવી પડે કે એ મારી આ હકમાં માંડવો કરજે, હકમાં લેજે મારી. અને એ સપનું આજ પૂરું થયું છે. ભલામણા જોરદાર તાલુથી વધાવી લ્યો. અને કોઈ મારો બાપલો ગુજરાતી પરિવાર થાકી જતા નહીં. એ મારું જીવન સફળ કર્યું મારી માતાએ, મારું જીવન સફળ કર્યું મારી માતાએ, લેખ એવા લખ્યા માતરી માતાએ. એ હેત બુદ્ધિને નમો પેલા ચાઉંડના આવો વેલા વેલા.
મિત્રો, કોઈ બાકી રહી જતા ને મારો બાપલો માયા કાંઈ દીધું હોય ને તોની વાત છે ભાઈ. અને હવે બે કડી લઈ અને પછી પટના ભુવા લઈ ઘડીક વાર કામ પર રહી ગયો. માને શું કહેવાય? હે મને લઈ જા, હે મને લઈ જા તારા માટડાની માં, એ તારા માટડાની માં, એ મને લઈ જા, એ મને લઈ જા, લઈ જા, લઈ જા તારા માટડાની માં, તારા જેતપુર ગામની માં. એ મને લઈ જા, લઈ જા, લઈ જા તારા મઢ મંદિરની માં, તારા મઢ મંદિરની માં. એ મને વાટલડી જોવરાવી એ માં, એ મને વાટલડી જોવરાવી તારા મઢ મંદિરની માં, મારી ચામુંડ માતરી માં. વાહ! મિત્રો, ભાઈઓ તથા બહેનો, જો માં ભગવતી માં ચામુંડ માની અને માતૃ માની સુંદડી છે તો મકવાણા પરિવાર એ કઈ મારો બાપુલીઓ બાકી ન રહેવા જોઈએ હો, ભાઈઓ તથા બહેનો. અને માના નામની તાલી પાડવાની છે, પણ કેવી? એ મને લઈ જા, લઈ જા, લઈ જા તારા મઢ મંદિરની માં, મારા જેતપુર ગામની માં.
એ મને વાંદરડી ગવરાવી તારા જેતપુર ગામની માં, તારા જેતપુર ગામની માં. ચામુંડો મારો પાથરી મારો, ચામુંડો મારો હૈયા કેરો હાથ, પાથરી તારા બરડાનો નહીં માં. એ બોલ. અને આ તો મિત્રો અમારા ઘર જેવો ડાયરો છે ને એટલે ઊભો થવાનો મન થાય. મારા નાના ભાઈનો ભાવ હતો ને એટલે મારો બાપ લ્યો. હા, એ ધજા બાબા ના ગજની ફરકે તોય મનડું મારું હરખે, એ મારી તારા.